રાત્રે જે આપણે હાંક્યું એ હું તમને બતાવું. તો રોટાવેટર હાંક્યું હતું અને આખું ખેતર હાંકી નાખ્યું હતું. અહીંયા કને કૂતરી વિયાણી હતી અને બચ્ચા લઈને પછી અત્યારે જતી રહી છે. નથી, મને લાગતા નથી. મિત્રો, વિડીયોને એન્ડ કરી નાખ્યો હતો, પણ અત્યારે બપોર પછી અંદર નાખી દીધી બધી.
નથી ડાયા હે અંદર નાખી કે નથી?
તો અત્યારે બપોર પછી શરૂઆત થઈ રહી છે.
તો બસ. બરોબર.
તો ઝોલિયું બાંધી લીધી છે અને પૂંખવાનું ચાલુ કરી નાખ્યું છે અનડે.
હલો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરી આજનો વીડિયો. તો મિત્રો, વાગી રહ્યા છે અત્યારે 10:30 11 અને અત્યારે હવે આવ્યો છું. તો મારે અલીખાન ડીઝલ નાખી રહ્યો છે અને રાત્રે જે આપણે હાંક્યું એ હું તમને બતાવું. તો રોટાવેટર હાંક્યું હતું અને આખું ખેતર હાંકી નાખ્યું હતું અને હવે અત્યારે વાવવાનું છે ખાતર, તો એના માટે તૈયારી થઈ રહી છે. તો રોટાવેટરની છોડશું અને રાત્રે 12 વાગ્યા સુધી હાંક્યું હતું, મતલબ કે 12 વાગ્યા ઉપર થયો છે, કારણ કે 15-20 મિનિટ ઉપર થઈ હતી. બાકી બીજું કાંઈ એટલું બધું મોડું થયું નહોતું. સવારે વહેલા જાગ્યા, ભેંસો ધોઈ, દૂધ ભર્યો, દૂધ ભરી અને અત્યારે હવે ડીઝલ લઈને આવ્યો છું. તો હવે આગળનું કામકાજ તમે વિડીયોમાં જોશો. તો મિત્રો, ખાતર કાઢવા અહીંયા કને આવી ગયા છે.
હાલ તો નેકળે તો રહે જ નહીં ને, નેકળે તો રહે જ નહીં.
શું કહે? પણ તો પેલી કૂતરી વિયાણી એના જ હાથ હતા. તો મિત્રો, અહીંયા કને કૂતરી વિયાણી હતી અને બચ્ચા લઈને પછી અત્યારે જતી રહી છે. નથી, મને લાગતા નથી.
નથી તો નેકળે તો રહે જ નહીં.
હે, કેટલી થેલી લેવાની? બે થેલી? તો એક તું ઉપાડી જાય, એક હું ઉપાડી જાઉં, બરોબર?
બસ.
તમે રહેવા દો, એ તો હું છોડું છું બસ.
પણ ઇકબાલ, મારે વળી પાછો ઉપર નહીં ચડવાનું, વળી પાછો કે હવે લાલ લાલ કરવા જાવ આગળ.
ના ના, તાર ના ઉતરો.
તું ઘડીક મસાલો બીજામાં ઘાલ દે તો તારો હું લૂંટાઈ જાય લાલ.
એટલે આ પેટે ખોલ, પેટે ખોલ, કે જોશે બહાર જ રાખું
એ તો
તો.
તું લૂંટાઈ જતો હોય ઘડીક મસાલો મૂકવા મન કે 2 મિનિટ મૂકી દઈશ
હે, એમ ના કહેવાય. એ લાલો બા કે ખોટું લાગી જાય.
કે ને દાળ આપણે જરા ખોટો નથી લાગે.
ચાલ બા.
હું મોઢે કહું લાલાબાદ આમ મૂકી દીધો પકડ.
હવે બોલો હવે એ તો એ વાત જવા દો, હવે થઈ જશે પછી પછી
4 મહિનાથી પડ્યા હે. હવે
હવે થઈ જાય તો બસ ને.
ના ના, હવે તો હવે લોહી પીવાનો મારે ચાલુ કરવાનો. તમે રો ને
ના લોહી પીવાની વાત જ ક્યાં હે, થઈ જાય એટલે બસ.
નથુબા
આ છોલા હું ડાયરેક્ટ
વિડીયોમાં આવી ના જાય, કાપી નાખ્યા નક જોશે તો આયા. હા, પછી
કઈ દેવો હે વિદ્યા ડાયરેક્ટ દેખાડવા.
વિડીયો એ જોતા
ભલે આવે.
વિડીયો શું કટિંગ કર્યું? ઈ જો મેં જોયો હે વિડીયો, હું જોઉં બધા.
દબા બી દબા.
દબાવ.
આ એક દવા એક તો ખબર નહીં
આને ઠપકાર લેશે, આને આને ઠપકાઈ ને દબાવી.
આવી ગયો એ બાજુ.
પત્ર પાડ.
વાવણી જોડી નાખી છે અને તૈયારી થઈ ગઈ. કેમ બંધ કર્યો?
પત્રનું સેટિંગ
પત્ર વગર તો શું કરશે તમે?
લો બસ, તો પેલા માણસ યાદ કરાવે તો ખબર ના હોય તો અમરાપુરથી લાવવાના તો લેતા આવે.
વાય પડ્યા હતા ને તો મને શું લઈ ગયા જ્યારે.
ઇમરાન ને તારો ભાઈ આયા તો લઈ ગયા.
કરું ફોન હવે, એના વગર તો કામ નહીં થાય.
હે એને ફોન કરીને પૂછત કરે, ટ્રેક્ટર અહીં પડે કદાચ ક્યાં ખેતરે હોય તો ટપાલી વાળા.
ખાતર વાવવાનું અત્યારે પડતું રાખ્યું, કેમ કે પતરા નથી તો પેલા પતરા લેવા જઈ રહ્યા છીએ અને એના પહેલા રાંપોની ટીપાવાનું છે, તો પેલા રાંપો ટીપાવા જઈ રહ્યા છીએ. તો એ લઈને જઈ નાખીએ એટલે બપોર આજે અમારે થઈ જશે, કામ અમારું નહીં થાય. રાંપો ટીપાવા દઈ આવ્યા અને પતરા લઈ લીધા. હવે ઘરે પહોંચ્યા છીએ, વાગી રહ્યો છે 1. તો હવે બપોરનું જમશું અને પછી જશું બોર બાજુ. તો ડેરીમાં ટેન્કર પણ આવી ગયું છે, તો ભરાઈ રહ્યું છે અને સાહેબ પણ આવવાના હતા તો એ પણ આવ્યા છે, સામેની બાજુ છે.
હા, હેલો
અને આપણે અત્યારે જમીને આપણું આપણે કામ કરીએ.
હેલો,
2:30 વાગ્યા અત્યારે, હવે પરવારી રહ્યા અને હવે વસ્તુ લઈ જઈ રહ્યા છીએ. તો પહોંચી જઈએ હવે પોરે. અને તડકો થઈ ગયો છે ખૂબ, તપ્યું છે ખૂબ, અને કામ થાય છે નહીં. અને અમારે અનડે દેશી દવા કરવાની છે ભેંસને, તો તેલ પકડીને બેઠો છે.
મસાલો આવી જશે,
તો એવો હતો કે ઓફિશિયલનો છોકરો મસાલો
મસાલો આવી જશે.
ચાલો મિત્રો, તો પહોંચી ગઈ હવે બોરે. તો મિત્રો 3 વાગી રહ્યા છે અને ટ્રેક્ટર અમારું હાજર નથી. અલીખાન રાપલવા ગયો છે બીજું ખેતર. તો અત્યારે હવે અમારી ભેંસો અંદર લાવી રહ્યા છે ચાર ખવડાવવા માટે. તો લાલો કાકો વાડામાંથી એક એક કાઢી રહ્યા છે અને અનેડો વાટ ઊભો છે. હું એક એક હું અનેડો બાંધશું.
આવડી
એને શું કામ છે, આપણે બેથી બાંધી નાખીને બધીને લાલા કાકો એક એક કાઢવાના. ચલો મોટી ભેંસ પહેલી, પછી કાઢી હોય છોટી પિન્ટુ. મોબાઈલ મેલું હવે હું અને બાંધી નાખું ભેંસાને. પછી આવી પૂરી બધી ભેંસાને ચાર નાખી દીધી, બે બે પૂરા. હવે બધી ભેંસો ખાઈ રહી છે અને હજી કલાક સુધી ખાશે, આરામ કરશે. તમે તો ગઈકાલે સાંજે કંઈ ખાસ કામ કર્યું નહોતું, ભેંસો ધોઈ અને
એ તો પણ ભલે પડી જાય રહ્યો.
તારે થોડા ફિસકા નાખો ને એટલે.
પછી આરામ કર્યો તો. હા, ઉડી નથી શકતો? રાખો રાખો ઓયડીમાં. શું થયો હે? હે શું થયો હે? હે સજના,
હાલો.
શોર્ટ બીજો નથી આવ્યો?
બોલ બોલ કોઈ.
પાંખમાં લાગ્યો હે. રાખો અહીંયા દાણા નાખો અત્યારે આપણે. હો, અત્યારે પતરા ફિટ થઈ રહ્યા છે અને ખાતર વાવશું અત્યારે. હવે આજે બીજી સવારે, ગઈકાલે કામ થયું નહોતું. પતરા ફિટ કરી અને હવે ઉપડ્યા છે તો ખાતર લઈ લીધું છે ભેગું. તો શરૂઆત કરશું. તો એક સાઈડ બેસશે અનેડો અને એક સાઈડ બેસું હું, તો બંને ખાતર વાવીશું. શરૂઆત થઈ ગઈ હવે, મતલબ કે ચાલુ થયું નથી અને કરો ત્યારે ચાલો. ભેગે ભેગે હાલવો હે? હા, આપણે આ ઊભો રહેવાય. સજના અમારે કે ભેગો ભેગો હાલો, ભેગો ભેગો હાલીને અમારે કાંઈ કામ એવા કિલોમીટર ચડાવવા નથી. અહીંયા ઊભા રહેશું બંને. હા, અને અમારે સજના બોલે છે હિન્દી. એટલે હિન્દી શું સિંધી તો સમજતો નથી. કી સજના કી ના તને હિન્દી આવડે હે? ક્યાં કર રહી હે?
કુછ નહીં એમ કે કુછ નહીં. સજનામાં હિંચકા ખાઈ રહી છે, પણ અહીંયા કને ડાળું કાપેલી પડી છે તો પેલા લઈ લઉં હું. ઊભી રહે ને લઈ લઉં હારી. બસ. બીજો આટો વર્તા વર્યા તો હવે તમે અહીંયા વાવી નાખ્યા આખું ખેતર. અડધું પતાવી રહેવા આયા, મતલબ કે અડધા ઉપર અહીં થોડું બાકી રહ્યું છે. અને આપણે કંઈ કામ કર્યું નથી, ખાલી અહીંયા કને પડી હતી વચમાં ખાતરની થેલી, તો એ સાઈડમાં કરવા આવ્યો, સામે બેઠો હતો. અને ઇમરાન અનેડો વાવે છે અને અલી ખાન હાકી રહ્યો છે. તો આજે આપણે આરામ છે, કેમ કે ઇમરાન આવી ગયો છે. તો અડધું પતાવી અને હવે આખી થેલી હતી, અડધી ચાલુ કરી બીજી થેલીમાં અને પૂરી હવે શરૂઆત થઈ રહી છે. આટલો હું લઈ અને જતો રહીશ બોરે, તો એ આટલું ખેતર પતાવી અને આવશે હવે. મતલબ આટલો કટકો રહ્યો છે એટલું પતાવી અને હવે આવશે બોરે, ત્યાં સુધી અમે જઈએ. તો મિત્રો ટેન્કર ભરવાનું તો ટેન્કર ભરાઈ ગયું છે, નળી ઉતારી લીધી. હવે ટેન્કર સાથે રવાનો અને આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો મિત્રો આ હતો આજનો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો. મિત્રો વિડીયોનો એન્ડ કરી નાખ્યો હતો, પણ અત્યારે બપોર પછી અંદર નાખી દીધી બધી.
મેથી લાયા હે અંદર નાખી દીધી મેથી.
તો અત્યારે બપોર પછી શરૂઆત થઈ રહી છે,
તો બસ.
બરોબર
તો ઝોલીઓ બાંધી લીધી છે અને પૂંખવાનું ચાલુ કરી નાખ્યું છે.
બરોબર.
અનડે
હા, હું તો પૂછું મારે આમ બધી
બાકી બસ તમને પડવાના.
અમે અલી ખાનને કમ્પ્લીટ તો ફાવે.
તારે જ મેળ આવશે. તું છાડી નાખ, આપણે ડોક્ટર બને આવી. હલે.
જા લે લે જવા દે, હાલ જવા દે. તારા અંદર નાખવો હે તો નાખી દઉં એમ.
ઓહે તે બધું બહુ
તો એક વાટકો ભરી નાખું, તો પકડજી. તો મિત્રો આ 2 મણ રચકો અને કિલો 1.5 કિલો જેવી મેથી નાખી અંદર.
એમને જ રજકો છાંટવા અંદર મેલ્યા હે.
<laughs>
ઓલો વાહે તો હેન્ડી નથી એકતો, ક્યાં ઓલે બૈરો ડીલે હવે એમ હેન્ડી નાખે એમ હેન્ડી નથી શકતો. બૈરો કેમ ડીલે હવે હેન્ડી નહીં શકતો એમ હેન્ડી નથી શકતો. હવે એટલે વારી કે રજકો છાંટો કે ખેડૂત. હા, તું તો ખેડૂત મોટો છે હો, તારી વાત છે બડા.
આ લઈ જો ને આમ તો લટકમાં
જમીન મારી બેટી જબર હે, અલ્લાહ જબર
ના પાડા નહીં ખાંત જેવી હે ચાર હે ફેરા નખાયા હે નદીનો બંધ
વાણ જબર ઉપડવા.
વાત કરે.
પેલા તો શું કારે તો ઓલે
તું હે ને તું ડોલમાં આમ રચકો લઈને તાર પપ્પા ભેગી ભેગી હાલ, તાર પપ્પા પૂંખે તો તાર મેં બે એમ.
એ કારો આ છાંટ જે, એ કારો આ છાંટ જે એમ તો
કાલુ ને ક્યાં આવડે?
એ કોઈ વસ્તુની ના જ પાડતો નથી.
ઓલા કામ કરાઈ કરાઈને આવે છે પણ
ક્યાં નેડા કેમ ફેરો કેમ રહ્યો? હે અનડા
આવતા આવકમાં રેડી ગયો.
તો ઘાય ઘા હેંડતો હોય તો તું હરવે હરવે
કૂતરાનું પગ હે ને,
હે
હેંડે.
કૂતરાનું પગ હે. હું પગ જોતા હું ભેણ બે પગ ભર્યા મારે બધા સેટિંગ કરવું તારે તો કરી એવું છે. કોકના નામ
આ કેમ ઉતાવળો હેંડે તું? આમ હરવે હરવે આમ છાંટતું છે.
અકબરીયું નામ મારું નામ કેમ દીધું તું?
કેને
બોલતો નહીં
મારું તો ફોન છે તારો અકબરીયો છે, મગજ હમણાં ફેલ છે અકબરીયાનું. હે અકબરીયાનું
કેનો શેનો? હા,
પાડણની પેટનું કે અકબરીને કીધું તું મારું નામ કેમ લીધું તે?
ગધેડીના પેટનો
એ તો તારો ગવાતી એવો હે લાલા કાકા લે તું લકા આ બધું ચારી નાખે.
ના.
રજકો ખૂટશે નહીં ને?
લાગતો તો નથી. અડધો પર રહ્યો તો અડધો રહ્યો નહીં.
બરોબર
2 કિલો નાખે. ગઈ સાલ કરતા 5 કિલો વધારે. તો ગઈ સાલ થઈ રહ્યો તો આ તો 5 કિલો વધારે
લે
નાખી દો.
હવે જોશે રજકો.